હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં? તો આજે તો તમને એવું થતું હશે ને કે આજે કેમાં દુકાન છે. રવિ તો તમને દરરોજ શોરૂમ બતાવતા હતા, હવે તમને દરરોજ જોવા મળશે દુકાન. દુકાન આવ્યા ભેગો તો જો હાથમાં પૈસાના રટ્ટા આવી ગયા. તમને મનમાં એમ થતું હશે ને પૈસા ક્યાંથી આવતા હશે, તો તમને જણાવી દઉં કે મારી યુટ્યુબ ચેનલની નીચે એક લિંક આપેલી છે, તમે એમાં જઈને રમો. એક ફેરે રમશો એટલે બીજા દિવસે ધોરું જઈશે, એ મારી ગેરંટી.
और यहाँ पे एक भाई चाय बेच, एक ये पे, एक यहाँ पे, एक वहाँ पे, और यहाँ पे माल आ चुका है। ओए, कितने का माल आया है?
પૂરી સાત કરોડ.
वाह।
હમ હફતે સામને કુત્તે જાતે.
और यहाँ पे ये, अरे
ટેકનોલોજી.
हाँ,
પૈસા દેવા હું તારી પાસે જ લઈશ હો. પૈસા હું તારી પાસે લઈશ, પૈસા હું તારી પાસે લઈશ.
આ ઝઘડો થઈ ગયો.
એટલે એ હવે હું ઓલી ચાય નો પીવું, હવે એનો હાથ અડી ગયો.
લે
કૃષ્ણ મરચા
એ એ હા લે લે, ઝઘડો થઈ ગયો.
મૂકી દે, સાચું મૂકી દેજો.
ઉભો રહે, મને બહાર જાઓ.
તો આપણી દુકાને નાના નાના છોકરા આવી ગયા. જો કાળિયો આવ્યો, આ વાન આવ્યો, આ ધોરિયો આવ્યો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, વિડિયો વાયરલ કરો.
આ છે મારો બેટો, હું છું. અરે
ડખો ઉપડી ગયો જોરદાર. જી નીચા પાડે એને ફાકી ખવડાવીશ.
અરે
ઓ my God, shampoo ઢોરાઈ ગયા.
લાઈક કરજો.
એ પણ મારા ઉપર કેટલા જણા હે, હું એકલો શું કરું?
કાળિયો હવે શેમ્પુ થી નાઈને ધોરો થાય.
આને તો એકલા તો ઉડાવી લાગ્યું.